અમદાવાદ શહેરના ગાંધી રોડ ઉપર આવેલી ફતાસાની પોળમાં સોની હિંમતલાલ શંકરલાલજી નામની સોનીની ચાંદીની દુકાનમાં ગતરોજ બપોરે 2:45 વાગ્યાની આસપાસ દુકાન માલિકને પગના ભાગે ગોળી મારી લૂંટની ઘટના બની હતી. ઇજાગ્રસ્ત દુકાન માલિકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. લૂંટ કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ ખાડિયા પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ફતાસાની પોળ પાસે આવેલી જ્વેલરી શોપમાં લૂંટના બનાવના 3 મિનિટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં 2:45 વાગ્યાના અરસામાં મોઢે રૂમાલ બાંધીને એક શખ્સ અંદર ઘૂસી આવી ખિસ્સામાંથી બંદૂક કાઢી જ્વેલર્સને પગના ભાગે ગોળી મારે છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં ખાડિયા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ બનાવને પગલે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. તો દુકાનની બહાર તેમજ આસપાસમાં લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. મળી આવતી જાણકારી અનુસાર વિકાસ સોની નામના યુવકના પગના ભાગે ગોળી વાગતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો ફાયરિંગ કરનાર કેટલાય લોકો હતા અને કેટલી લૂંટ થઈ છે તેઓ હજી સુધી જાણવા મળ્યું નથી. પ્રાથમિક ધોરણે ફાયરિંગ કરી લૂંટની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. તો વિકાસ સોની હાલ સારવાર હેઠળ છે. તેઓની તબિયત સુધારા પર આવે ત્યારબાદ તેની પાસેથી વિગતો મેળવી શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.